ગોંડલમાં દાસીજીવણ પ્લોટમાં ઓલ ગુજરાત દાફડા પરિવારનો કાર્યક્રમ યોજાયો. ઓલ ગુજરાત દાફડા પરિવાર દ્વારા મહાસ્નેહ મિલન અને સન્માન સમારોહ આજરોજ ગોંડલના દાસીજીવણ પાર્ટી પ્લોટ ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સવારે 9થી સાંજના 5 કલાક સુધી આ કાર્યક્રમ શરૂ રહેલ. આ કાર્યક્રમમાં સાધુ સંતો તેમજ રાજકીય અનેક આગેવાનોની ઉપસ્થિતિ રહી. ઘોઘાવદરમાં આવેલ દાસીજીવણ સાહેબની જગ્યાને ડેવલપ કરવાના લાભાર્થી અને વિદ્યાર્થી સન્માન સમારોહ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
તમારું નામ?
મારું નામ છે જીતુભાઈ ભાણાભાઈ દાફડા. અમે આજે ગોંડલ મુકામે ઓલ ગુજરાત દાફડા પરિવારના દ્વારા આયોજિત અમારો સ્નેહ મિલનનો કાર્યક્રમ, વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ તથા અમારા રમેશભાઈ ધડુક, જે અમારા દાદા જીવણ સાહેબના ઉપાસક છે એ, અને અમારા ઘોઘાવદરના સંચાલકો તથા અમરણ મુકામે ભીમ સાહેબની જગ્યાના મહંત શ્રી આત્મારામ બાપુ, ગુલાબદાસ બાપુ પધારેલા છે. અને આજે અમે અમારો પરિવાર આખા ગુજરાતભરથી આવેલો છે. કમસે કમ 3-4 હજાર માણસની મેદની છે અમારે. આજ ભેગા થયેલા ભાઈઓ છીએ અને એમ કહેવાય કે પરિવારનું સંગઠન કઈ રીતે આ આધુનિક યુગમાં બની રહે તથા જીવન સાહેબના જગ્યાની જે અમે એમનું ડેવલપ કઈ રીતે કરી શકીએ એના માટેનો અમારો એક પ્રયત્ન છે.